ગુજરાતમાં ઠેર ઠેર વરસાદના કારણે ઘણા શહેરોમાં ઘરવખરીનું નુકસાન થયેલું છે અને આ મુદ્દે સરકારની જિમ્મેદારી હોય છે કે એ નુકસાન માટેની લોકોને સહાય આપે. પણ તમને શું એ ખબર છે કે આ સહાય મેળવવા માટે gujarat સરકારે એક શરત રાખેલી છે? શું છે એ શરત? ચલો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું દ્વિતી. આ શરત પ્રમાણે તમારા ઘરે અડતાલીસ કલાક સુધી પાણી ભરેલું હોવું જોઈએ, એ ખૂબ જ જરૂરી છે અને તો જ તમને સરકાર તરફથી સહાય મળી શકશે. gujarat સરકારે તારીખ દસ ઓક્ટોબર બે હજાર ને ત્રેવીસે આ પરિપત્ર બહાર પાડેલું હતું અને આ પરિપત્ર ભારત સરકારની ગાઈડલાઈન મુજબનું બનાવેલું છે. આ પરિપત્ર હિસાબથી જો તમારા પરિવારને કપડાનું નુકસાન થશે તો તમને રૂપિયા બે હજાર ને પાંચસો આપવામાં આવશે અને એવી જ રીતે જો વાસણ કે બીજી કોઈ ઘરવખરીનું નુકસાન થશે તો પછી તમને બે હજાર ને પાંચસો રૂપિયા આપવામાં આવશે. સરકારની આ શરત હિસાબથી તમારું ઘર જો આખા બે દિવસ સુધી પાણીમાં ડૂબેલું હશે તો જ તમે આ સરકારી સહાયતાનો લાભ મેળવી શકશો. અને તમને તો ખબર જ છે કે આ વર્ષે ગુજરાતમાં ધોધમાર વરસાદના કારણે ઘરવખરીનું ખૂબ જ નુકસાન થયેલું છે અને સરકારની આ શરતના કારણે એવા ઘણા ગરીબ પરિવારોને આ નુકસાન જાતે જ ભોગવવું પડ્યું છે. નવસારી શહેરમાં તાજેતરમાં ત્રણ વખત નદીના પૂરના પાણી ઘરમાં ઘૂસવાથી ઘરવખરીને ભારે નુકસાન થયું છે. તેમ છતાં અડતાલીસ કલાક સુધી પાણી ભરાય તેવા ઘરોને જ સહાય આપવાની શરતને કારણે કોઈને પણ સહાય મળી શકતી નથી. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ આ શરતને કારણે સહાય મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. અહીં પ્રશ્ન એ છે, શું અડતાલીસ કલાક સુધી પાણી ભરાય તો જ ઘરવખરીને નુકસાન થાય છે? બાર કે ચોવીસ કલાક સુધી પાણી ભરાય તો શું નુકસાન નથી થતું? તમારા શું વિચાર છે આ વિષય પર? અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જોતા રહો Vibes of India.